હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી ઢોકળાની એક નવી રેસીપી તમને આપો. સુપર સહેલિયાથી હું દીપા. ચાલો આજે આપણે બનાવીએ ઢોકળા, જે બનાવવા માટે અહીંયા foxtailmillets અને મગની દાળનો ઉપયોગ કર્યો છે. અહીંયા પોણો કપ જેટલી મિલેટ અને મગની દાળને બરાબર ધોઈ આઠ કલાક માટે પલાળી દીધી છે. આઠ કલાક પછી આપણે જોઈશું તો સરસ રીતે મગની દાળ ફૂલી ગઈ છે અને કોઈ બી મિલેટ હોય એ તમારા બોડીમાં સારી રીતે એબ્સોર્બ થાય એ માટે ખાસ જરૂરી છે કે એને તમે પલાળો, અને એ પણ સાતથી આઠ કલાક માટે. તો એમાં રહેલું ફાઇબર આપણી બોડીમાં સરખી રીતે એબ્સોર્બ થશે અને મિલેટ એકદમ ગુણકારી થઈ જશે. હવે ફરીથી એને ધોઈ લીધું અને અડધો ગ્લાસ જેટલું પાણી મેં લીધું છે મિલેટની સાથે જ. જે મિલેટ મેં જે પાણીમાં પલાળી હતી એ જ પાણી થોડું લઈ લીધું છે, જેની અંદર એક લીલું મરચું, આઠેક લસણની કળીઓ અને આદું એક ઇંચ જેટલું એડ કરવાનું છે. મિલેટની સાથે જ આ બધું જ વાટી લઈશું. ઢોકળા થોડા ખાટા ખાવા હોય તો તમે બે ચમચી સાધારણ ખાટું દહીં એડ કરીને બનાવી શકો છો. ક્રશ કરતી વખતે જ દહીં એડ કરી લેવાનું. આ ખીરું આપણું તૈયાર છે. હવે તમે ચાહો તો એને બે ત્રણ કલાક માટે રાખી શકો છો, વધારે સરસ એનો આથો આવી જાય. હું ડાયરેક્ટ જ બનાવી રહી છું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લીધું. પચાસથી સિત્તેર ગ્રામ જેટલા કોથમીર ધોઈ બારીક સુધારીને એડ કરી લીધા છે. કોથમીરથી આ જે મિલેટના ઢોકળા છે એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે અને આપણે બધાને ખબર જ છે કોથમીર બહુ જ વિટામિનથી ભરપૂર, એન્ટીઓક્સિડન્ટ, આંખો માટે સારા. તો કોથમીર અથવા તો તમે ઈચ્છો તો લીલી મેથીની ભાજી પણ બારીક સુધારીને એડ કરી શકો છો. બસ આટલા જ મસાલા કરવાના છે. આપણું આ ઢોકળાનું ખીરું તૈયાર છે. તો ઝટપટ બની જતા આ મિલેટના ઢોકળા બ્રેકફાસ્ટમાં કે પછી ડિનરમાં તમે અઠવાડિયામાં એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ઢોકળિયા માટે એક આ રીતે ઢોકળિયું જે બે ગ્લાસ પાણી રાખીને આ રીતે ઉપર પ્લેટ મૂકી દઈશું. પ્લેટને ગ્રીસ કરી લઈશું અડધી ચમચી તેલથી અને પછી એમાં જે આ મિશ્રણ છે એમાં ચપટી સોડા, બે ચપટી અમે સોડા, ખાવાનો સોડા એડ કર્યો છે. સોડા એડ કરીને મિશ્રણને સરખી રીતે ફેંટી લઈશું અને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં ઢોકળાનું જે ખીરું બનાવ્યું છે પાથરી દઈશું. ઉપરથી લાલ મરચુંનો પાવડર સ્પ્રિંકલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચોક્કસ આ મિલેટના ઢોકળાની એકદમ ઇઝી પણ બહુ જ હેલ્ધી રેસીપી ટ્રાય કરજો. અઠવાડિયામાં એકવાર જરૂરથી આ ઢોકળા બનાવીને ખાજો. મિલેટના ઘણા બધા ફાયદાઓ અને ખાસ કરીને ઘરમાં ડાયાબિટીસ છે, હાર્ટ પેશન્ટ છે અને ઘણી બધી બીમારીઓમાં એકદમ તાકાતવાળા એક નાનો દાણો જો તમે રેગ્યુલર આ રીતે જુદી જુદી રીતે અઠવાડિયામાં બે ત્રણ વાર ખાઓ તો મિલેટ એકદમ જાદુઈ, તમારી બોડીમાં એક અનેરી ઉર્જા આવે છે અને એકદમ તમે એનર્જેટિક ફીલ કરો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો આ મિલેટના ઢોકળા. અને જુઓ, હવે બસ એક મરચું થોડું સ્પ્રિંકલ કરી લઈએ, ઢાંકી દઈએ અને પંદરેક મિનિટ માટે મીડિયમ સ્લો ફ્લેમ પર એને થવા દઈએ. આપણા ઢોકળા તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ઝટપટ બની જતી આ મિલેટની રેસીપી, જેમાં ફોક્સટેલ મિલેટ અને મગની દાળનો જ ઉપયોગ કર્યો અને બહુ જ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી આ ઢોકળા ચોક્કસથી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા આવી જ નવી નવી રેસીપી માટે. તો ચાલો પંદર મિનિટ પછી ચેક કરી લઈએ. સરસ ચડેલા ઢોકળા, મિલેટના ઢોકળા, જે તમે લસણની ચટણી કે પછી કાચા તેલ સાથે પણ સર્વ કરશો તો ખાવાની મજા આવશે. તો પંદર મિનિટ પછી સરસ આપણા ઢોકળા ચડી ગયેલા દેખાઈ રહ્યા છે. ચાકુથી આપણે ચેક કરી લેવાનું, ચાકુ એકદમ ક્લિયર નીકળે એટલે સમજવાનું આપણા ઢોકળા તૈયાર છે. ઢોકળાના પછી પીસીસ કરી લઈશું સ્ક્વેર અને એને સર્વ કરીશું કાચા તેલ કે કોઈ બી ચટણી સાથે. ચા સાથે પણ ખાવાની તો મજા જ આવે છે. એકદમ ટેસ્ટી, કોથમીરથી ભરપૂર મિલેટના ઢોકળા રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે. સુપર સહેલીની રેસીપી તમને જો ગમતી હોય તો કોમેન્ટમાં યસ લખજો. બસ વાય ઈ એસ આ ત્રણ અક્ષર ટાઈપ કરી અમને પ્રોત્સાહન મળશે નવી નવી રેસીપી બતાવવાનું. તો ચાલો ફરીથી મળીશું, રજા લઈએ. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. મજેદાર ઢોકળા, જાળીદાર એકદમ પોચા ઢોકળા, હવે એને એન્જોય કરીએ વરસતા વરસાદમાં કે પછી શિયાળાની ઠંડીમાં એકદમ હેલ્ધી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. Once again, thank you for watching Super Saheliya.